હર હર મહાદેવ બધાને. તો સૂર્યનારાયણ ભગવાન હવે ઉપર આવી ગયા છે. તો આપણે હવે જો હજી કપુભાઈ સૂતા છે, રવિભાઈ અત્યારે જો મોઢું ધોવે છે. આપણે કપુભાઈને જગાડીએ. હા કપુભાઈ, જાગો જાગો, હવે સવાર પડી ગઈ. જો હજી કપુભાઈ હજી જાગતા નથી. કપુભાઈ, સવાર પડી ગઈ. તો કપુભાઈ તો હજી જાગતા નથી. તો સવાર પડતાની સાથે જ આપણે નાસ્તો તો કરી લીધો, પણ હવે સાય ફેરે એ જોઈએ જરા. જો સાય ફેરાય ખાલી. આમ તો આને વલોણાથી ફેરવવાની હોય, પણ આપણે હાથે બનાવીએ છીએ, કારણ કે પાંચ જણાને ખાવી સાય, એમાં હું વલણો છે ને બાકી જોરદાર. તો જો કપુભાઈ જાગી ગયા. કેમ છે કપુભાઈ? જો એ એમ કહે છે જાગ્યા છે ને મોઢું ધોવે છે. તો વાગ્યા છે સવારના આઠ ને આપણે અત્યારે રસુલપરાન પાટીએ ઊભા છીએ, કારણ કે આપણને અત્યારે કોઈ વાહન મળતું નથી ને જવું છે આપણે ગીરગઢડા. જોઈ વાહનની વાટ જોઈ, ગાડી તો કાંઈ આપણી પાસે છે નહીં, વયા જાવું આપણે. તો ત્યાં સુધી હું તમને બતાવું મારું રસુલપરાનું પાટિયું, મારા ગામનું પાટિયું. તો જો આ રસુલપરાનું પાટિયું છે અને જે સામેનો રસ્તો જાય છે તે જ ગામમાં જવાનો રસ્તો છે મિત્રો. તો આપણને મારા મિત્રની એક ગાડી મળી ગઈ, તો આપણે એમાં બેસી ગયા અને આપણે ભાઈ પોગી ગયા આપણે ગીર ગઢડા. તો અહીં જો આપણને બાજુમાં તરબૂચની લારી મળી ગઈ છે. જો કેમ આપ્યા પૂરા તરબૂચ? જો સો ને પચાસ રૂપિયા આ ત્રણેય તરબૂચ વેચે છે. જો તો આપણે આ ગઢડાથી અત્યારે શાકભાજી લઈ આવ્યા છીએ. તો હાલતા હાલતા આપણે નીકળ્યા આગળ, ત્યાં તો જોયું તો તો નાગજીભાઈ વાસળી લઈને ઊભા. કેમ છે નાગજીભાઈ?
બસ શાંતિ મોજ.
મસ્ત છે ને? નાગજીભાઈ ભરવાડ છે, માલ ઢોર બધું સારવા જાય. જાવ ને.
હા.
જો વાસળી છે ને મસ્તીની નાની એવી ધોળી ધોળી. તો નાગજીભાઈ હવે ઘરે જઈએ હવે.
હા.
તો જો આપણી ઘરે કોણ આવ્યું? અત્યારે વાગી ગયા છે ત્રણ ને જો તમને બતાવો કોણ આવ્યું આપણી ઘરે. કાળી બેન આવ્યા. જો
કાળી.
કાળી બેન તો હરખાઈ ગયા જો. તો મિત્રો અત્યારે ત્રણ તો વાગી ગયા છે, પણ તડકો મોળો પડતો નથી. જો ખાલી તડકો જો, અને બધા પ્રાણીઓ સૂતા છે તે જુઓ. જો કૂતરો આ રીતે સૂતા છે, જો કાળિયો અને આપણો પિન્ટુ, અને આ સાઈડ ગાય માતા એ પણ અત્યારે બેઠા છે આવા કાળા તડકામાં. ને હજી આપણી મિનીને બતાવું તમને, અંદર ઘરમાં લઈ જાઓ. તો જો આપણે આગળ મિની કઈ રીતે સૂતી છે ને જો, ઊંધે માથે થઈને સૂતી છે જો. ગાય તો કાળીને જાગતા જાગતા કાળીએ દૂધ ન પીધું, પણ મિની જાગી ગઈ એટલે આપણે મિનીને દૂધ પાઈ દીધું. જો તારા ભાગનું દૂધ પી ગઈ જો.